જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા હતા કમલીવાડા, જેમ કે પૂર્બાભાઈનું મંદિર આવ્યું હતું, એ આપણે જોવા આવ્યા હતા ને મંદિરનું કામ ચાલુ છે, કલરનું એનું બધું.
એઆઈથી બનાય. લે રિયલ છે.
તો ભરતસિંહ બધા જોવા આવ્યા છો.
એઆઈ.
અને આજે આપણે એસબી શોપિંગે નીતિનભાઈ બારોટ આવ્યા હતા, જેમ કે આપણે પૂર્બાભાઈની જે આરતી છે એ ગવરાવવાની હતી સ્ટુડિયોની અંદર.
લે રિયલ
તો બસ હાલ જ આપણે નીતિનભાઈ બારોટને મુલાકાત કરીને હાલ આપણે ડાયરેક્ટ આવ્યા કમલીવાડા ને જોરદાર આરતી ગાઈ છે આપણે, જે કમલીવાડા નવું મંદિર બનાવ્યું એ ત્યાં આગળ આપણે આરતી વગાડવાની છે. ને એસબી શોપિંગની પણ આપણે મુલાકાત લીધી, એ વિડીયો આપણે બનાવ્યું જ છે. ને એક વાત આપણે કે ઘણા ટાઈમથી કમેન્ટ આવતી હતી મફુ કાકાની કે મફુ કાકા ક્યારે ગાડી લાવશે, ક્યારે ગાડી લાવશે. તો મફુ કાકાએ ફાઇનલ ગાડી લાવવાનું નક્કી કરી દીધું ને બસ થોડા દિવસમાં ગાડી લાવવાની. કઈ ગાડી લાવવાની છે તો એ તો તમને પછી જ જણાવ્યો, હાલ તો નહીં જણાવતો. જો હા, જોરદાર લાગે.
ચો લાગો ફોટો. રિયલ એઆઈ નહીં હો, રિયલ એઆઈ નહીં.
હા, રિયલ હે. હમ તો આપણે બીજા વિડીયોમાં કે બે ત્રણ દિવસ પછી જણાવશું કે કઈ ગાડી લાવવાની છે. લાવવાની તો ફાઇનલ થઈ ગયું છે ને કેટલા દાડામાં લાવવાનું એ પણ ફાઇનલ થઈ ગયું છે, પણ આપણે હાલ જણાવવું નહીં કે કઈ ગાડી લાવવાની છે ને કઈ તારીખે લાવવાની છે. તો તમે વિડીયો જોશો એટલે તમને ખબર પડી જાય કે કઈ ગાડી લાવવાની છે. જેમ કે અમારે પહેલથી રીલ બની જાય એટલે તમને પહેલથી ખબર પડી જાય અમારો વિડીયો પહેલાં તો, જેમ કે વિડીયો અમારો તરત જ પડશે પણ થોડો લેટ પડશે, રીલ પછી પડશે વિડીયો. સાચી વાત ને વિપુલ?
હમ.
ના વિપુલભાઈ હમણાં અમારે વિડીયો નાખતા નહીં,
ના તો રોજ તો આવી છે.
રોજ આવે વિડીયો પણ પર્સનલ વિડીયો બનાવ્યું નહીં ને લગભગ આજે એડિટિંગ કરતા હતા.
બનાવેલા પડ્યા પણ એડિટિંગ નહીં કરી હજુ.
આજે એડિટિંગ અમે લગભગ બજારમાં ગયા તાણે એડિટિંગ તૈયાર થઈ ગયું. હવે કાલે નાખી કે નહીં નાખતા એ તો ખબર નહીં, જેમ કે આજે આપણે નીતિનભાઈ બારોટ આવ્યા એમનું લગભગ વિડીયો નાખશે ને હું એ જ નાખવાનો હું. આ તો તમને જણાવવાનો હતો કે આપણી એસબી શોપિંગ, જેમ કે એ ટાઈમે હું હાજર નહોતો, ભરતસિંહનું થોડું કોમ હતું એટલે શ્રવણ ને હું બે જણા ગયા હતા બહાર, એના કારણથી આપણે કટ નહોતા લીધા. પણ નીલમય સિંઘે પણ બહાર જતા રહી, આપણે કટ લેવાના હતા. એટલે હું પહેલાં થોડું વિડીયો સ્ટાર્ટ કરી નાખું ને થોડું જણાવી દઉં કે ચાહક મિત્રોની કમેન્ટ આવતી હતી મફુકા વિશે, તો આપણે જણાવી દીધું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયોમાં જોડાયા રહેજો અને આગળ આપણે તમને બતાવીએ નીતિનભાઈ બારોટને. જય માતાજી.
મિત્રો, હું છું નીતિન બારોટ, લોકગાયક, અને આજે ગુજરાતની અને ખૂબ દેશભરમાં જેનું ખૂબ ઉજળું અને મોટું નામ છે એવી એસબી હિન્દુસ્તાની ટીમ, એના આંગણે આજે મને મહેમાન તરીકે બોલાયો છે, ત્યારે આખી એસબી હિન્દુસ્તાની ટીમનો ખૂબ હૃદયપૂર્વક દિલથી હું આભાર વ્યક્ત કરું છું. મારી જોડે ફૂમતાળજી, જેને તમે મહેન્દ્રસિંહ, ખૂબ સારા ગાયક અને ખૂબ સારા એક્ટર અને અત્યારે ગુજરાત આખું ગાંડું કર્યું છે એવા ભાઈ મહેન્દ્રસિંહ ઉપસ્થિત છે, ફૂમતાળજી. જોડે અમારે ભરતજી કે જે બધું સરસ કામ અત્યારે કરી રહ્યા છે. તો ખૂબ મને આવકાર્યો, મારું સ્વાગત કર્યું એ બદલ એસબી હિન્દુસ્તાની ટીમનો દિલથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ખાસ બધાને ચાહક મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારે એસબી હિન્દુસ્તાની ટીમના સરસ કાર્યો જે ઘણા બધા કાર્યો કરે છે, એમાંનું એક આ પ્રોડક્ટ એમણે ચાલુ કરી છે હરિભાની ચા, અને બીજું અમારે મફુ કાકાનું ઘી. આ બે પ્રોડક્ટ ચાલુ કરી છે અને ખૂબ એકદમ સરસ ચા હું એ વાપરું છું, ઘી પણ મેં વાપર્યું છે, ખૂબ સરસ ક્વોલિટી છે. અને બીજું ખાસ આનંદ એ વાતનો છે કે આની જે કંઈ આવક થાય, નફો થાય, એ બધું વૃદ્ધાશ્રમમાં વાપરવાનું છે અને એનું કામ પણ હવે ચાલુ કરી દીધું છે. તો તમામ ગુજરાતના ચાહક મિત્રો અને તમામને વિનંતી કરું કે ખૂબ સપોર્ટ કરજો આ પ્રોડક્ટને, અમારા હરિભાની ચાને અને મફુ કાકાનું ઘી અને એસબી હિન્દુસ્તાની આખી ટીમને ખૂબ સપોર્ટ કરજો એવું દિલથી તમામ મિત્રોને હું ખાસ વિનંતી કરું છું.
અને બીજું કે નીતિનભાઈ અમારા એસબી હિન્દુસ્તાનીના આમંત્રણને માન આપીને આવ્યા એટલે એમનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી. અમારે આજે મહેમાન બન્યો છું એસબી હિન્દુસ્તાની ટીમનો અને જોડે અમારે મહેન્દ્રસિંહ ઉપસ્થિત છે, ફૂમતાળજી અને ભરતજી. એક એમની ફરમાઈશ છે મારા એક જૂના ગીતની, તો એમની ફરમાઈશને લઈને બે લીટી મારે ગાવી હોય ત્યારે. ઓ મને તારા વિના હવે ગમશે નહીં, આ જીવ જાશે પણ તમને ભૂલાશે નહીં.
વાહ વાહ,
ઓ મને તારા વિના હવે ગમશે નહીં, આ જીવ જાશે પણ તમને ભૂલાશે નહીં. ઓ મારા મનડાના મોર, મારા ચિતડાના ચોર, મારા જીવન તણો આધાર છે તું, મારા જીવન તણો આધાર છે તું. મારા મનડાના મિત, મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, સાથ જન્મો જન્મનો ભૂલાશે નહીં. જય માતા.
Super super, thank you.
અમારે એસબી હિન્દુસ્તાની ટીમ, અમારે બળુભા, ભરતજી અને અમારે મહેન્દ્રસિંહ, એમની એક ફરમાઈશ છે. આજે ખૂબ મને સન્માન કર્યું, મારું સ્વાગત કર્યું અને બે લીટી વાળી એકાદ ગીતની મને કીધી છે, બળુભાની ફરમાઈશ એટલે ગયેલું મારું એક બધાને ગમતું ગીત. પરદેશી હારે પ્રીતલડી ના બાંધો રે, પરદેશી હારે પ્રીતલડી ના બાંધો રે, પરદેશી તમને પલમાં ભૂલી જાશે રે, ના રહેશો એની આંખોના વિશ્વાસે રે, ના રહેશો એની આંખોના વિશ્વાસે રે, પરદેશી તમને પલમાં ભૂલી જાશે રે, પરદેશી તમને પલમાં ભૂલી જાશે રે.
ખૂબ સરસ.
ના ના, ગાવાનું ચાલુ હતું.
ગાવાનું ચાલુ હતું.
એ આટલા ઉતારવા.
પછી મને હવે તો ઓછી આવશે આ બધી.
જે તમને ફાવટ આપે જે ફાવે આવે.
જે સારું લાગે કોણ, મને હવે ખબર નહીં પડે. દિલીપ, તું કહો. હે, તમે કહો. તું હાડું પહેરતો ને ખાસા બધું, એટલે બ્લેક ખાલી રહેવા દેજો મારે.
હા, બ્લેક એટલે જ હું અરે ભાઈ, ના, એ આખું મેટલ હે ને એટલે.
એવું? હા, તો માતાજી એમ કે બ્લેક ચાલતું નહીં મારે. માતાજી મને કાળાની ના પાડેલી છે, કાળું પહેરતો નહીં.
ના ના, બરાબર.
લાવ હું તો
આખો
હા, કોઈ ટેન્શન નહીં.
હા,
પણ એ કન્ટિન્યુ યુઝ નહીં કરી ગયો એ રીતનું કે કન્ટિન્યુ યુઝમાં તમારે ગ્રામ કરાવો, પાછું આ અમુક અમુક અંદર ગ્રામ આવે, માઇક્રો આવે, એટલે પાછું પહેરીને કાઢીને મૂકી દેવાનું.
બરોબર.
લગ્ન પ્રસંગ બધું હચવાઈ જાય એની અંદર,
હા, છે, ખબર તો ના જ પડે તમને.
કશું ખબર ના પડે, બધી ડિઝાઇન એવી જ આવે કે નવી સોનામાં ડિઝાઇન કોઈ બહાર પડે ને તો ઓની અંદર એ ડિઝાઇન આવી જ જાય બીજા ત્રીજા દિવસે.
ઓ ધમ ધમે નગારા રે, ઓ રે મારી પૂર્વા ફૈના ધામમાં. પડતી હોય તો આ સ્કેલ બરાબર છે,
બરોબર.
પણ પાછળ જે આપણે લેડીઝ તમે ગવડાવો ને એને કદાચ નીચું ના પડે. પેલો એક વાર છોડી દેવાનો એમ ને.
હમ હમ ભેગો.
ઓ ઢોલ નગારા ને નોબતો વાગે, નાદ તો એનો ચૌદ ભુવનમાં ગાજે, ધૂપ ધુમાડા રૂડા થાય, ઓજી રે મારી પૂર્વા ફૈના ધામમાં. ઓ ઢોલ,
આ રેડી હે, રેડી હે. હમ
ઓ ઢોલ.
એમાં તમારે આગળ કોઈ વેરિએશન લેવું હોય તો લઈ લો. આગળ કોઈ વેરિએશન લેવું હોય તો લઈ લો.
પણ બહુ વ્યવસ્થિત ક્લિયર આમ. ઓ ઢોલ, ઓ ઢોલ,
રેડી હે, બરોબર.
ઓ ઢોલ નગા, ઓ ઢોલ નગા.
સહેજ લઈ લઈ લો ફરીથી, ફરીથી ગઈ લો.
પહેલી વખત
હા, બીજી બીજી મ્યુઝિક પછી
પહેલી વખત એવું લાગતું. હો હો પહેલા જ
એટલે રાગ બદલાઈ જાય.
ઢોલ નગારાને નોબતો વાગે, નાદ તો એનો ચૌદ ભુવનમાં ગાજે. ધૂપ ધુમાડા રૂડા થાય હોજી રે મારી પૂર્વા ફઈના ધામમાં. હા, બરાબર, પૂર્વામાં હવે બરાબર આવ્યું.
એલા રેડી ને.
ફઈના ધામમાં
એમ જ છે.
ચોથી લેવું છો કહો.
આપણે મ્યુઝિક પછી અંતરો, મ્યુઝિક પછી અંતરો.
આખું નવેસરથી
હમ
ઢોલ નગારા ને નોબતો વાગે.
પ્રોફિટમાં પાડ્યા હતા.
એટલે બીજો અંતરો આપણે પેલું બાજુ ઉપર લખેલો હોય એ શું ના પડે છે.
ફોટો આલ્યો.
કુળની કુળદેવીમાં હરસિદ્ધમાં કહેવાય છે, સૂરજ ભુવાનીમાં ચાલ દે તલવાર છે. પ્રતાપસિંહ કુળ અરે થાય હોજી રે મારા કમલીવાળા ગામમાં. હવે જોઈ લે. ઓ કુળની કુળદેવીમાં લઈ લે.
આખું ફરીથી રાઉસ જ કરી દો.
કુળદેવીમાં કુળદેવી બીજું સુધારો
બીજું આગળ સુધારવાનું વીસ લાઈક.
હા. ઓ કુળની કુળદેવીમાં હરસિદ્ધમાં કહેવાય છે. ઓ કુળની ઓ કુળની કુળદેવીમાં હરસિદ્ધમાં કે હરસિદ્ધમાં કહેવાય છે.
હર્ષિતમાં કહેવાય છે ઓ કુળની કુળદેવી.
મતલબ આ વાળી વેરિએશન લેજો એક જગ્યાએ ગમે તે આપણે આગળ લીધું તે સારું લાગે.
હમ
હમ
હમ.
ના ના, આમાં તમે આગળ નતું લીધું.
હા, હું જવું ક્યાં?
હા હા વાળું.
હા વાહ, હા
હમ લઈ લો.
હમ હમ. હા હા. હમ.
ધમધમે નગારા રે ઓજી રે મારી પૂર્વા.
પછી પછી તારી પર સામાન લાવી ગયો પોત દાડા.
જય.
જય જય હર્ષિદ માં મારી, જય જય રોમબાઈ માં, જય જય મેલડી માં મારી, જય જય ચૂડેલ માં.
આમ તો હા.
જય જય રોમબાઈ માં માં મારી, જય જય રોમબાઈ માં, જય જય.
ફૂલ આવે છે.
ચાર ભાઈની માં બેનડી કેવા. હાલો.
મસ્ત લાગે.
ઓ ચાર ચાર ભાઈની માં બેનડી કહેવાય છે. હા, ફેરથી લાવજો પેલું. હા, ડીટ્યુન છે, થોડુંક મજા નહીં આવતી આમાં. હા, પેલી ઓટો ટ્યુન ભાઈ સેટ કરી ને એટલે થોડુંક. ઓ ધમ. હા, એ બરાબર. એ કેનું પાછળ વાળું?